છતાં બાર એપ્રિલની સવારે જાગ્રત થયા બાદ પથારી પર બિરાજેલા નિજાનંદમાં મસ્ત સ્વામીશ્રીની મુખમુદ્રા ખૂબ જ પ્રભાવક જણાતી હતી. તે વખતે સાથે vicharan કરતા એક પરદેશી યુવાને ગત વર્ષના વિદેશ પ્રવાસને સંભારતા સરખાવતા કહ્યું, બાપા, ક્યાં એલેક્ઝાન્ડ્રા પેલેસ અને ક્યાં રોહિશાળા. આ સાંભળી સ્વામીશ્રી બોલ્યા, સુભાષ, સો એલેક્ઝાન્ડ્રા પેલેસ આની આ હરિભક્તોના ઘરની આગળ આંટા મારે. હરિભક્તોનો ભાવ તો જુઓ. તેઓના શબ્દોમાં પેલેસની વિડંબના નહોતી, પણ ભક્તોના ભાવ અને ભવનનો મહિમા હતો. ધન્ય ભુવન ને જનના જ્યાં પ્રભુના પગલાં થયા, સત્ય વૈકુંઠ સરખા વળી કેમ કરી જાય કહ્યા ની દ્રષ્ટિથી સ્વામીશ્રી ભક્તોના ઘરને નિહાળતા. તેથી જ તો તેઓએ ગાર માટીના ખોરડામાં પણ પ્રેમથી વિચરી શકેલા ને. આ મહિમા દ્રષ્ટિ તારીખ બાર એપ્રિલની સવારે રોહિશાળામાં પ્રતિષ્ઠા કરીને સ્વામીશ્રી જલાલપુર, શિયાનગર, કેરિયા, નિંગાણા, ઉગામેડી થઈ તારીખ તેર એપ્રિલની સવારે દરેડ પધાર્યા. અહીંના દરબારગઢમાં ઉભેલા લીમડાનો ઇતિહાસ કહેતા તેઓએ જણાવ્યું કે આ લીમડો સાવ સુકાઈ ગયેલો, ખવાઈ ગયેલો. તે બતાવી મહિપતસિંહ બાપુએ શાસ્ત્રીજી મહારાજને કહેલું કે દાદા ખાચરના દરબારમાં લીમડો અમર કર્યો તેમાં આ લીમડો કરો. તે વખતે શાસ્ત્રીજી મહારાજ ઢીચણીએ ઝાલીને ઝાડ ઉપર ચડી ગયા અને હાથ ફેરવેલો. તે પછી તેને કોટા ફૂટેલા ને આ બે લીલી ડાળો ફૂટેલી. આટલું કહી પ્રાસાદિક લીમડાને સ્વામીશ્રી ભેટ્યા. ત્યારબાદ સ્વસ્મૃતિ કરતા કહ્યું, અહીં શાસ્ત્રીજી મહારાજ અને દરેડ બાપુએ મને શાસ્ત્રી બનવા કહેલ. તે વખતે શાસ્ત્રીજી મહારાજે મને શાસ્ત્રી થવા હાથમાં પાણી આપેલું. વૃક્ષ અને વિદ્યાભ્યાસની આ વિરલ સ્મૃતિ કરાવતા સ્વામીશ્રી દરેડથી કાળા તળાવ, પાટી, તાજપુર થઈને સારંગપુર પધાર્યા ત્યારે તેઓ બે દિવસમાં જ તેર ગામો ઘૂમી વળેલા. તેઓના વિચરણનું ચક્ર એકવાર શરૂ થઈને વિરમે ત્યારે પાંચ પંદર ગામોમાં તો આસાનીથી એ ચક્રના ચીલા અંકાઈ જતા. સારંગપુરમાં સ્વામીશ્રીની સમાજ સેવાના ચંદ્રવા તળે તારીખ પંદર એપ્રિલ તો સાવ ઢકાઈ જ ગઈ. આજ રોજ રાખીને રાજ્યના મુખ્ય સચિવ શ્રી દલાલને સાથે રાખીને સ્વામીશ્રીએ વસ્ત્ર વિતરણ કેન્દ્ર, પશુ નિરણ કેન્દ્ર, અન્નક્ષેત્ર અને છાસ વિતરણ કેન્દ્રના શ્રી ગણેશ કરી દીધા. દુષ્કાળને લક્ષ્યમાં રાખીને તેઓએ પ્રદેશમાં લગાવેલી સેવાની હાકલથી અગિયાર ટન ઉપરાંત વસ્ત્રો આવી ગયેલા. તેના વિતરણની શરૂઆત સ્વામીશ્રીએ એક જરૂરિયાતમંદ યુવકને ખમીસ પહેરાવીને કરી. ત્યારબાદ પશુ નિરણ કેન્દ્રમાં રાખીને પધારીને તેઓએ પશુધનને ગોળ ઘાસ નીર્યા. શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ સ્થાનની સામેના ખેતરમાં તૈયાર થયેલા નવા ટ્યુબવેલનું ઉદ્ઘાટન પણ ચાપ દબાવીને કરવામાં આવ્યું. અહીંથી સ્વામીશ્રી જ્યાં ક્ષેત્રના અંધડ મુકેલાયા ત્યાં આવ્યા. અત્રે બેઠેલી પંડી પીડિતોની પંગતમાં તેઓએ સૌને પીરસ્યું અને છાસ કેન્દ્રમાં પધારીને છાસ પણ પીવડાવી. સ્વામીશ્રીએ હાથ ધરેલી આવી વ્યાપક લોકસેવાને જોઈ મુખ્ય સચિવ તો બોલી ઉઠ્યા કે સ્વામી બાપાના આશીર્વાદથી પરમેશ્વર અને સહસ્ત્ર બાહુથી મદદ કરતા હોય તેવા અનુભવ થયા છે.
આ અવસરે આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે ભગવાન દયાળુ છે. શ્રીજી મહારાજે પણ આવા કાર્યો કર્યા છે, પણ સામાજિક કાર્યોની સાથે આધ્યાત્મિક જ્ઞાન આપ્યું. કારણ કે માણસને વસ્તુઓ ગમે એટલી આપીએ પણ જ્ઞાન ન હોય તો દુખ્યો રહે. સમજ આપીએ તો કાયમ શાંતિ રહે. સમાજ સેવાનો અનર્ગળ પ્રવાહ મેળવ્યા પછી પણ સ્વામીશ્રી અધ્યાત્મના લક્ષ્યમાંથી લેશ ચલિત થયા નહોતા. હંમેશા તેઓની નીતિ સ્પષ્ટ અને નિયત સાફ રહેતા. સારંગપુરને સેવા ક્ષેત્ર બનાવી vicharan માં નીકળેલા સ્વામીશ્રી તારીખ પંદર એપ્રિલની સાંજે કુંડળ અને વલભીપુરને લાભ આપતા ભગવાન આવી પહોંચ્યા, ભાવનગર આવી પહોંચ્યા. અહીં પધારવાનું પ્રયોજન જણાવતા તેઓએ સોળ એપ્રિલની પ્રાતઃ કથામાં કહ્યું, યોગી બાપા અહીં મંદિરના ખાતમુહૂર્ત પ્રસંગે બોલેલા કે મંદિર સર્વોપરી થશે. પછી સાત સાત દિવસનું હરિલીલા કલ્પતરુનું પારાયણ ઠપકારવું, તે પ્રમાણે આપણે આજથી પારાયણ શરૂ થાય છે. આમ ગુરુ સંકલ્પની પરિપૂર્તિ કરવા માટે પધારેલા સ્વામીશ્રીએ સાત દિવસ સુધી અલૌકિક પારાયણનો લાભ ભાવનગરને આપ્યો. હંમેશા સવાયું કરવાની રીત મુજબ ચાલતા તેઓએ પારાયણ ઉપરાંત આ એક અઠવાડિયામાં અઢીસો પધરામણીઓ કરીને ભક્તોના દુકાન, મકાન, કચેરી, કારખાનાઓને પણ પાવન કર્યા. ઓગણીસ એપ્રિલની સંધ્યાએ યોજાયેલા કવિ સંમેલનમાં તો બાવીસથી વધુ કવિવરોએ સાહિત્યની સરવાણી વહાવી સ્વામીશ્રીના ચરણ પખાળ્યા. સ્વામીશ્રીએ પણ તેઓને કલા દ્વારા કલ્યાણનો માર્ગ ચીંધતા કહ્યું, કલા ભગવાન અને સંતને અર્થે રજૂ કરવી તે કલાકારનું જીવન સાફલ્ય છે. તારીખ વીસ એપ્રિલનો દિવસ ભગવાન Swaminarayan નો પ્રાગટ્ય દિન હતો. તેની સવારે ભવ્ય મહાપૂજી વિધિ સંપન્ન કરી સ્વામીશ્રી ઘોઘા સર્કલ, કાળા નાણાં, અનંતવાડી વગેરે વિસ્તારોમાં પધરામણીઓ કરવા નીકળ્યા. તે વખતે ચૈત્રનો તીખો તડકો વરસી રહેલો. તેમાં આજના નિર્જળા ઉપવાસને લીધે સ્વામીશ્રીને વિશેષ શ્રમ પડતા બપોરે અઢી વાગ્યે તેઓ ઉતારે પધાર્યા ત્યારે ઘણા જ શિથિલ જણાતા હતા. શરીર પણ તપતું હતું, આંખો લાલઘુમ થઈ રહેલી. ઉતારે આવીને તેઓ સાંકડા બાથરૂમમાં સ્નાન કરવા બિરાજ્યા. ઠંડુ પાણી શરીર પર પડતા કંઈક સાતા વળી, પણ અશક્તિ એવી આવી ગયેલી કે માંડ માંડ ધોતિયું ધારણ કર્યું. હજી સાંજે જાહેર સન્માન સમારંભ અને રાત્રે જન્મોત્સવની સભાના કાર્યક્રમો બાકી હતા. તેથી સૌએ સ્વામીશ્રીને ફરાળ અંગીકાર કરવા વિનંતી કરી. પણ હરિભક્તોને આજે ફરાળ જમવાની છૂટ આપનારા સ્વામીશ્રીએ પોતા સારું લેસ મચક આપી નહીં. તેઓએ આખો દિવસ નિર્જળા ઉપવાસ ખેંચી કાઢ્યો. તોય સાંજે સરદાર સ્મૃતિ હોલમાં યોજાયેલા સન્માન સમારંભમાં તેઓના ચહેરા પર છલકતી ક્રાંતિ અને શાંતિ જોઈ કોઈ કળી ન શક્યું કે ભવ્ય મંચ પર બિરાજી સૌના સન્માન ઝીલી રહેલા સ્વામીશ્રી તો આજે પાણીનું એક ટીપું પણ મોંમાં મૂક્યા સિવાય અત્રે પધાર્યા છે.